મોતીભાઈ આર ચૌધરી ફાઉન્ડેશન મહેસાણા દ્વારા આયોજિત સ્વચ્છતા પખવાડિયામાં કે એમ કોઠારી હાઈસ્કૂલના સ્વયંસેવકો દ્વારા સતલાસણા તાલુકાના રીછડા મુકામે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોતીભાઈ આર ચૌધરી ફાઉન્ડેશન મહેસાણા દ્વારા આયોજિત સ્વચ્છતા પખવાડિયામાં કે એમ કોઠારી હાઈસ્કૂલના સ્વયંસેવકો જોડાયા, જેમના દ્વારા સતલાસણા તાલુકાના રીછડા મુકામે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્માણી માતાના મંદિરે 75 વૃક્ષ વાવવામાં આવ્યા. ત્યારબાદ અરવલ્લીની ગિરિમાળામાં 1000થી વધુ સીડબોલ નાખવામાં આવ્યા. ત્યારબાદ તારણ ધારણ પર્વતીય એરિયામાં સ્વચ્છતાનો કાર્યક્રમ ગોઠવાયો, જે અંતર્ગત સ્વયંસેવકો તેમજ ફાઉન્ડેશનના કર્મચારીઓ તથા ઓએનજીસીના કર્મચારીઓ દ્વારા 11 જેટલા બોરાઓ ભરી પ્લાસ્ટિક એકત્ર કરવામાં આવ્યું અને પર્વતીય એરિયામાં સફાઈ કરી સમગ્ર વિસ્તારને ચોખ્ખો બનાવી દીધો હતો. આ કાર્યક્રમમાં જોડાયેલા કે એમ કોઠારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને મોતીભાઈ આર ચૌધરી ફાઉન્ડેશન દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.